નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય સેનાની વીરતાને બિરદાવવા વલસાડમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સેનાએ પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ જવાબમાં ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનમાં નવ આતંકી ઠેકાણાઓ પર એર સ્ટ્રાઇક કરી હતી. પાકિસ્તાની સેનાએ વળતો હુમલો કર્યો હતો, જોકે ભારતીય સેનાના જવાનોએ તમામ હુમલાઓને નિષ્ફળ બનાવ્યા હતા. આ ઓપરેશનમાં ભારતીય સેનાની વીરતાને બિરદાવવા વલસાડમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા જે નિર્દોષ ભારતીય નાગરિકોની હત્યા કરવામાં આવી અને એનું અનુસંધાને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને આપણી ત્રણેય પાંખના વડાઓ તેમજ દરેક સૈનિકોએ સાત તારીખે જે રીતે ત્રેવીસ મિનિટની અંદર જે એક એર સ્ટ્રાઇક કરીને સમગ્ર પાકિસ્તાનના મહત્વના સ્થળોને અને આતંકવાદીઓના આશ્રય સ્થાનો અને એ લોકોના તાલીમ કેન્દ્રોને નેસ્ત નાબૂદ કરી દીધા, એ સમગ્ર ભારત માટે ગૌરવની વાત છે. અને ત્યાર પછી બીજે દિવસે પણ એમણે આ હરકત ચાલુ રાખી, ત્યારે એમના બધા એરબેઝને પણ નેસ્ત નાબૂદ કરીને આપણે સૌએ એક ગૌરવની લાગણી અનુભવી. અને આ યુદ્ધમાં આપણા દેશમાં બનેલા શસ્ત્રોએ ઘણો અગત્યનો ભાગ ભજવ્યો, એના માટે પણ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબને અભિનંદન આપીએ. તેમજ આપણા દેશની વિદેશ નીતિ મોદી સાહેબ, શ્રી જયશંકરજી, અમિતભાઈ અને આપણા સંરક્ષણ મંત્રી શ્રી રાજનાથસિંહને પણ આપણે અભિનંદન આપીએ અને આપણે જે સફળ થયા એનો યશભાગી સૌ.
આ બેઠક શહીદ ચોકથી શરૂ થઈ હતી, જે વલસાડ શહેરના મેન બજાર થઈને કૃષ્ણ વર્માના સ્મારક સુધી પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો, ધર્મગુરુ, માજી સૈનિકો સહિત તમામ ધર્મના લોકો જોડાયા હતા.
જી, જે થોડા દિવસો પહેલા આપણા જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં પાકિસ્તાને કાયરતાપૂર્વક જે આપણા ભારતના દેશના નાગરિક ત્યાં ટુરિસ્ટ બનીને ત્યાં ગયા હતા, તેમને ઉપર હુમલો કર્યો હતો. પૂરો ભારત દેશ, ભારત દેશના લોકો, સાથે સાથે વિશ્વના લોકો, વિશ્વના નેતા પણ એકદમ ગુસ્સેમાં હતા પાકિસ્તાનની આ નાપાક હરકત પર. પણ પૂરા ભારત દેશને વિશ્વાસ હતો અને વિશ્વને પણ વિશ્વાસ હતો કે આપણી ભારતીય સેના સો એ સો ટકા આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં વળતો હુમલો આપશે જ. અને એ જ થયું કે સાતમી એપ્રિલના રોજ પાકિસ્તાનના નવ જેટલા ઠેકાણે એર સ્ટ્રાઇક કરીને ત્યાં ટેરરિસ્ટનો પણ ખાત્મો બોલાવ્યો અને ટેરરિસ્ટના કેમ્પ હતા એનો પણ ખાત્મો બોલાવ્યો. અને એના પછીના દિવસોમાં જે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે નાનું યુદ્ધ ચાલ્યું, એમાં પણ પાકિસ્તાને જેટલી વાર હુમલો કરવાની કોશિશ ડ્રોન વડે કે મિસાઇલ વડે કરી, એ બધા નિષ્ફળ રહ્યા. અને ભારતીય સેનાએ જેટલા પણ હમણાં ડ્રોન અને આપણી બ્રહ્મોસ મિસાઇલથી કર્યા, એમાં પૂરા પાકિસ્તાનમાં ખાત્મો આતંકવાદીઓનો પણ બોલાવ્યો અને આતંકવાદીઓના કેમ્પને પણ બોલાવ્યો.
ઓપરેશન સિંદૂર જે આપણી ભારતીય સેનાએ ચલાવ્યો એ એકદમ મોટા પાયે સક્સેસ થયો છે. એના માટે પૂરા ભારત દેશમાં તિરંગા યાત્રા નીકળી છે અને એ રીતે વલસાડમાં પણ આટલી ભવ્ય તિરંગા યાત્રા નીકળી છે, તેમાં હજારોની સંખ્યામાં જોડાયા છે, નેતાઓ જોડાયા છે, સાધુ સંતો જોડાયા છે. એની સાથે જે આર્મી મેન છે, પૂરા એક્સ આર્મી મેન, એ પણ જોડાયા છે. અને તેમ જેમ જોવો છો, જેટલા લોકોમાં ઉત્સાહનો ઉમંગ છે, ભારત દેશની જે આ વિજય થયો છે, ભારતીય સેનાનો વિજય થયો છે, એમાં બધા સહભાગી થયા છે.
Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.